હો એક જ આશા તારી રાખું મારી માતા.
એ કાપ્યો છે, યે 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 લપે.
ચાલો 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 ચાલો, દોરી પાવા આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. સગન કાકાની શક્તિ એ સારી. તમે ખાલી કેટલી બધી દોરી પાઈ છે પાછી. અને મારા પાસે યાર દર સાલ હું ઉત્તરાયણમાં ધંધો કરું દોરી પાવાનો પાછો. જો ખાલી આ કલર તો જુઓ. હા, આ જો પીળો કલર આવી જાઓ, પીળો પીળો, પછી લાલ, બધા અલગ અલગ કલર પાવામાં આવશે આપણા કર. સગન કાકાની દોરી પાવા. ચાલો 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 ચાલો, પૂનમભાઈના ચરખા ઉપર અને સગન કાકાના બે ભેગો ધંધો કરે છે. આઈ જાઓ, આઈ જાઓ, કાળી ધોળી જેવી દોરી પાવાની, આઈ જાઓ. અરે તારી મારું બેટું અત્યારે હું હરાકો છે જો. એટલે તાર પવડાવી નહીં લે દોરી ચમ લૂંટવા બૂંટવા ના જતો નકર તું ભય પડે ને તો પગ પગ ભાજે પાછો. હું કીધું હો, દોરી પવડાઈ જા, લૂંટવા ના જતો પતંગ એક કીધું. ઓ બસ, ચાલો ચાલો ચાલો, દોરી પાવા, દોરી પાવા.
લ્યા, તારી ઉતરાણ ઠેઠ નજીક આવી જઈ છે ને દોરી પવડાવી છે. હવે ચરખા કેટલા બધા હા, પણ કઈ ચરખા હું પવડાવું? મારું બધું કાઠું કર્યું છે આપ તો હો. આયા ચરખા સારું હોય, હવે એકદમ જોવા દે કેવી પોઈ આર્યા.
એ એ જો ખાલી
આર્યા ભર્યા. આ પાવા દે હો. આ દોરી પણ પાયા તમે કહો તો આપણે પાવા નહીં હો.
હું તો હું તાર દોરી પાવાની હે. જો ખાલી આ પીળો કલર બધું નાખ્યું એમ હોય ત્યાં સુધી આ દોરી એક વાર પૈ જુઓ, આવતી ઉતરાયણ ફેરવશો
ઓહો, આના કાચ બાચ નાખ્યા ને. હા,
આ પીળો કલર કે લાલ કલર જોતો ખરા બરાબર.
પાછા. ઓ કાકા, આ પીળો કલર, આ લાલ કલર તમારે.
હા, ના, લાલ ના કહેવાય, લાલ તો આરો કહેવાય.
અલે હવે મને
તમે મને બકાવો છો કાકો આયા એટલે મને ખબર પડી, નકર તમે મને બકાઈ નાખો તાજ.
બકાતો નહીં, મારા વર્ષો મોતે આયેલા ઈ યાર.
મોતિયા તો ભાઈ ચશ્મા લાવો કો તો ભાઈ ઉતરાવો દવાખાના જતા રહો ઊંઝા પર.
મારી માની શકે ભૂલી ગયો તો અરે પીળો કલર વાત સાચી હો.
હા, પીળો કલર બરાબર.
હા ભાઈ, જો લાવા કાકા કે વાત સાચી હે, કાકો રે હાચાઈ.
કાકા, તમે મારા ધંધામાં ભંગ પડાવવા ચોથી આયા?
હું
વાત સાચી હે તમારે, કઈ વાત સાચી હે, પણ હું કહું
આ ગુલાબી કહેવાય, આ લાલ કલર કહેવાય.
એ ગુલાબી એક લાલ હોય, તમારે દોરી પવડાવીને મતલબ ને.
તો દોરી કેના પીવડાવવાની?
હા, છે ના પીળો.
તમે બોલો, કેના પીવડાવવાની?
આ જો આ પેલું મશીન આ મારું, એના પર બેસી ઓય બતાવો, ઓય ઓય તો ચેના પવડાય.
હમ.
તમે રીલ લાયા? પવડાઈ ગયું ને?
હોવે.
આપણા પવડાવી તો બીજા પવડાવી ઓય તાર આપણા પીવા ચિંતા નહીં.
ના, એ જ પીવડાવીએ.
એ ધંભાવ આવ્યો.
ઓ બોલો,
જો તમારે દોરી છે પવાની કયો?
આપણો તો આ પીડી હે ને, ઓ સાચું બોલી પણ મને ખબર નહીં પડતી.
ઓય પીળી પીળી, આ પીળી પીળી છે.
પીડી છે ને, હા તો એની પાવાની છે આપણે.
ઓ ઓ તો તમે રીલ લાયા?
રીલ લેવાનું પણ આ બુકિંગ કરાવી દીધું ને.
રીલ બિલ લેતા હો, પછી વાત બરોબર પવરાઈ દઈએ.
હા, આપણે 2500 વાળો જ છે.
કેટલી પવરાની તમારે? 2500 વાળી.
હા, મારો છોકરો ને એનો જ છે.
બરોબર બરોબર, નેનું હોય ને.
ઓહો,
હું કહો તમે રીલ લેતા હોય એટલે કે હું
આ 5000 પવાનું હો મારે.
હા મારા બેટા લાય હો ધંભા, આવું લાવો આવું.
આ કાકાને પેલા પૈ નાખો, હું મારું રીલ લેતા આવું, પછી આપણે મારું પૈયે.
હો
હો,
તો તું કયા કલર પીવડાય?
હું તો પીળા કલરની પીવડાવું,
ના, મારે લાલ કલર પીવડાવવાનું.
તો તમે તમારે લાલ પીવડાવી દો, હું પીળી પીવડાવી દઉં.
અલે તમે લાલ ને ગમે તે કલર,
એ તો લોચાવર.
હા, તો ભાઈ હું લાલ કરાવી દઉં, તમે લાલ કરાવી દો.
અલે લાલ ને ધોળો કર્યા કરીને તમે ભરો ને.
હા, બોલો તા.
તમે લાલ પવરાવો, તમે લાલ પવરાવો. શું કેવું તમ બે લાલ પવરાવો તમે.
બરાબર.
કેમ કે મારે લાલમાં કાચ એવા નાખેલા ને તે દોઢ જબ્બા કાપશે ભાઈ, લાલમાં કાચ વધારે નાખે.
તો તો ખરા.
ચેક કરો યાર, તો ના યાર ચેક કરો.
એટલે ઓમાં તો કોઈ નહીં,
ના ખબર પડે, અધર પતંગ ચડાવો પછી કાપો પછી વાત થાય.
ઓમાં તો કોઈ નહીં. જો
બધું પાણી હોય યાર, મોય આ જોજો, બધું પાણી હોય.
આ જો
એટલે પાણી નહીં કલર જોડો જાય કેજો. હું કહું
ઓમાં લોચા હજુ.
કશું લોચા નહીં. અલે હોભળો તમે.
આ રહ્યો, આ કાળો કલર મસ્ત, જો જાડો જાડો લઠ જેવો કલર હે.
હા હા, કાળો વાત સાચી તમારે કઈ.
વાત સાચી, કાળો કલર નહીં સારા.
એ કાળો કાળો લઠ જેવો કલર હે.
કાળો કલર તમે પવડાવો.
આમ કાળો પડી દો.
હવે કાળી દોરી લાવવી પડશે મારે.
આ તમે તો પણ અલગ અલગ ગયરા છે જેવા પવડાવી દો કે
એડા થાય એટલે જમણી આવે કે ના આવે?
ગયરા છે એટલે જવાની આવો.
વાત સાચી હે.
હા
તમારે હું દોડી લેવાય, હું નહીં. આ જો ધોતી પહેરું તોય નહીં લેવાય. આ તો હજુ કાકો પેન્ટ શર્ટ પહેરી.
અલ્યા મારો બેટો જમવાનો કેવો આવે, જવાન ને આવતા નહીં, ગયરા ગયરા આવી લેવાય તો કે મારા જેવું હોય એટલે.
કારણ તમારે એવું હો,
હું કહું આપણો કાકા તમારે દોરી પાવાની હે ને. હા, તમે પેલા ભાઈ ના લેજો, ભાઈ બેઠો ઈ બરોબર, એના લેજો, પાવાનું ચાલુ કરી દે.
હા,
ધંભા
એ કાળી દોરી પીવડાવવાની હે.
તમે કહી દેજો આપણા આરા શું સરખામાં આવી આપણા ગામમાં એ બધો હો.
આપણા ગામના બધા માણસો એકના જ આવશે.
ઓય આ બાજુ સરખા ધંધો મેં ચાલુ કરે, બીજા ના જવા જોઈએ મારા બેટા.
હવ હવ, એ તો હું કહી દઉં. ઓહો, આ પેલા ગામના કમાય એટલે સારું.
હા, ગામના હોય એ બાનું. હું કહું તમે રીલ લઈ આવો, હું ચરખા બેઠો હો. જો રીલ લઈને આવો, જલ્દી આવો.
હારું, હું રીલ લઈને આવું હો.
એ તારી મારા બેટું
હા,
અને પતંગ ક્યાં લેવાના?
કાકા પતંગ તમને જેવા ગમી એવા.
જેવા ગમે એવા નહીં, 2023 વાળા લેવાના.
2023 નો લ્યો કે 22 નો લે, ચડવાનો તો એક જ છે.
ના, 22 ના વેચાય, 22 ના વેચાય બધી જગ્યાએ.
તો કેમ વેચવા 22 ના ચાલુ કરી દો બરોબર. તમે આવજો. ક્યાં કયું ગામ તમારું?
એટલે ઊંઝા.
ઊંઝાના જ છો ને? તો પાછા આવતા રહેજો હોય હો.
આ ભાઈને રીલ આલી હો, હરખી રીતે પાઈ દેજો, હરખી રીતે
પાછું લાલ કલર પેલો કલર પાસ કર્યો પછી આપણે ગંદાઈ હો.
આલ દીધું હો, પાઈ દેજો.
હાલ્યો ને
હા, આલ દીધું આર્યું આપણું ભાઈ.
એવું ને.
ઓહો,
હું કહું મોડા દોરી લેવા આવી જજો હો.
હા, મુકા એટલે આવું હું. હાલ તો હું જોઉં કે ચેવા ચડી
પતંગ લૂંટતા ના પાછા.
ના, એવું તો મને નહીં આવડતું.
હા, હું કહું ચાઇના દોરી નોમથી ના લાવતા.
હા, ના, ચાઇના વાળાને તો હું ખોલી રહ્યો છું પાહુ.
ઓવા ના ખબર હે ને 3 મહિના જેલ છે.
ઓહો, 3 મહિનાની જેલ છે, મને ખબર છે.
ઓવા છોડતા તો નહીં, ઉતરાણી જતી રહ્યા ને 3 મહિના જતા રહી.
એ હારું હો, હારું ભાઈ, પવડાવવાની છે.
એટલે દોરી પવડાવો તો અમારે જવાની ધંધો થાય યાર. આ તો ફટ લઈને લઈ આવશે ચાઇના દોરી સસ્તી સસ્તી નહીં, એ મહિના છે કોક દાડો.
વાત સાચી છે, મહી નાખશે, વાત સાચી છે હો.
હા જોડો અસલ પવડાવો દોરી રહી, તમે ચિંતા ના કરો હો.
આ પૈ નાખજે, હું આવું. એ હારું હો.
એટલે તમે પવડા નહીં દોરી લૂંટવાના હતા હો. પાછા ના એક્સિડન્ટ થાય ભાવ. ભાઈ, આપણા કમ્પ્લીટ દોરી પાજો હગાની છે, લાલ ના બીજો કાકા ગામના સરપંચ છે રા, બીજા ઘરાકે ખેંચી લાવશે. હો, હું બીજા ઘરાક લેતા હું, ચિંતા ના કરા હો. મને જવા દે ઘરાક લેવા.
અલ્યા, ઊંઝામાં દોરી પવરાવા આવ્યો તો પણ કઈ જગ્યાએ સારી પૈસી હવે બધું જોવું પડશે. જોતા જોતા તમે જવા દે. આ તો નહીં કાચ નહીં બરાબર. આ ભાઈ, તમે પહોંચો, આપણો પવરાવાની છે તાન 2500 વાર
લાવો હડો પૈ નો છે.
ભાઈ નાખો ને.
હા, બોલો, હું કહું હું મારા ઘરાક ખેંચી લાવું બધો. ઓય ભાઈ, ઓય ઓય ઓય,
એટલે ભાઈ, આપણો પાવાની છે.
દોરી પાવાની તમારે.
ઓહો,
જો આવી કારીગરી જોઈને જોયું તમે.
વાત સાચી હો.
જો પવડા જો ખાલી હો. અમે એટીએમ ભાઈ રહ્યા ને એવા અમે બેને ભાગમાં ધંધો કરે પાછો દોરી પાવાનો.
હા, એવું છે.
ઓ દર વખત કરી છી પાછા.
હા હા,
મારો ખાલી કરવા ખબર હે? ફરે જવાનું, ગરાક લેતા જવાનું, કોમ એના કરી ખાલી.
તો તમે જબર ખોર્યું હતા.
સારું ને તાર જો દોરી છે પવાય
સારું સારું, હવે સારું કોઈ આપણો પાવાની 2500 વાર.
પવાની યાર તૈયાર જ છે.
ઓહો, આપણો તૈયાર રાખજો.
તમે તાર રીલ લેતા આવો.
હું હા રીલ લઈને આવું. હેડો, હું રીલ લઈને આવું તાન.
બરાબર. આ કેની અમારા જબ્બર દોરી પૈયા અમારા તારો. અલે ઈ તો દોર્યા ત્યાં ઓય જબ્બર પૈયા મેલ્યા.
આરાસુરીમાં આવજો, આરાસુરીમાં.
હા,
બેટા અરે વફરતા નહીં જો આટલા ઘરે ખેંચવો પડી પાછો
ખેંચવો પડીએ તો તમારી થવું તો થવો ધંધો.
ધંધો તો થવો જો તાણ. આ તો જો આમ પતંગ બતા જેટલી દોરી ખાઈ ને અમાર સરખાની જ ચડી.
હા હા, તમે તાર કીધું બધા કોણ કાપી નાખે તમારે ધંધા.
રાતીએ ચાલુ રાખી, રાતીએ ચાલુ રાખીએ અમે.
હા, રાત દાડો તમારે પોહાવ તો જ પાવું.
હોય જ ને, વધારે પૈસા નહીં લેવાના પા.
હા, હું રીલ લઈને આવું ભાઈ, મારે મોડું થાય છે પાવું જવાનું છે.
હા, રીલ લઈને આવો જલ્દી જો હો.
હો,
આરાસુરીમાં આવજો.
કાકા જબરજસ્ત પૈ નાખો, હું બીજા ઘરાક લઈને આવું હો. હો પા, ચાલો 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 દોરી પાવા.
આરાસુરી આરાસુરી.
કાકા, જો ઘરાક લાવું કયો ડબલ લાવું.
જબર ગરક લાયા.
લો, આપડે રીલ લાયા 5000 લાવી દીધું આ તો.
પોચ દાડાનું રીલ આવી જો.
હો
હા, 200 રૂપિયા, 200 રૂપિયા.
હું કહું 200 રૂપિયા થાય.
હા, પણ આપણે એ ગોમના એ સમજી લો કઈ યાર. સમજીને કઈ.
ઓમ ના હોબળો, મારા ઘેર ચોખ્ખાજીનો શીરો બનાવો, એમાં તેલે વેડું પાછું, બટાકાનું શાક બધું આઈને ખાઈ જવાનું, પણ ધંધામાં શરમ નહીં રહેવાની.
હા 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 હા, એવું
ઓહો તો કે હું રહ્યો ને એટલે ભાગમાં આવેલો તો તમારા માટે 10 રૂપિયા ઓછા નાખી એવું નહીં હો પાછું.
તો બરોબર. તો ભાઈ એમાં હું આવું. હેડો, તમે કહો હુકા એટલે હું હમણાં વેટાવા આવું.
તમારે પાવાની હે? પાવા તમે ત્યાં વોટ આપવાનો આપો હો. લ્યો કાકા મેલું. હાલો હું કહું.
દોરી બોરી અસલ પાવો ને ચાલુ રાખો તમે. ત્યાં ઘણા ખેંચી ખેંચી લાવું છું હો. હો બારા. અરે મારા પેલા બધા દોરી પાવા એક મેલી મેલી જાય, હુકાઈ જાય તો લેવા આવતા નહીં. મારે જવા તે બધા બોલાવા પછી તો દોરી લઈ જવા લઈ જાઓ, મારો ચરખો ભરાઈ ગયો ને યાર. પછી આ સીધા એવું કરો તમે યાર, ગામના તમે બોલતા નહીં. લાન ખવડાય બસ તાન. હા, એની લાયા એકે 56 કેટલા પડ્યું? 300 પડ્યું. સારું હાલો, હું કહું આપણે એ બાદ દુકાન કરીએ પાછી હો. આવી જજો બાદ.
સસ્તા પતંગ આવશે બા.
સસ્તા પતંગ નહીં, દોરી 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 છે.
શું આવશે?
આવો ભાઈ, તો હેડ્યો.
surapura bothers group.
દોરી લેવા જો આપણા સગન કાકા ચરખો કર્યો હોય તો સારી કોઈ દોરી.
મોબાઈલમાં તમે સાચા ખોટા હો, પછી લોચા પડશે મારે.
ઓહો, મસ્ત દોરી, પતંગ વતંગ સારું હોય, લાયા સારું હોય કે દુકાને કરીએ ને દોરી પહોંચી
2 ટકા આપા પવરાવા નહીં હોય ને, તૈયાર જ લેવાની.
તાણ પણ પાયેલી હતા પણ પહોંચી ફટ ફટ કાપી નાખે છે.
પાયેલી નહીં, પાયેલી એ સગન કાકા પર ટોપી માંથી લઈ ગયો તો કાપતી જ નથી કશું.
હા, તે તો બીજા દુકાનમાં લે જોઈએ કે હું કેવું તને કેવું લાગે એના પર આધાર.
લે
એટલે ભાઈ હું સગન કાકા મોકલું.
મોકલતા હે જલ્દી. અરે આ પેલો જતો રે ધરમ એ બધે. અરે સગન, આ શું કરવાનું કેજો મન.
તમારું નામ જીતુભા?
ઓવા હા,
હું કહું તમે કોઈક દોરી પાવા આવ્યા હતા કે નહીં?
ઓલે આપડા ધરમ એની વેટિંગ લઈ જવાની એને કીધું હશે.
અને તમારે લઈ આવી કેમ?
ના, નહીં લેવી, ના નહીં જોતી.
પણ તમે તૈયાર લાવો, તૈયાર ના લવાય.
હવ તૈયાર જ લાવી એમાં પેલાની વેટી આવજો ખાલી.
એ લઈ લે લઈ લે, કાઢી લે.
અલ્યા આ દોરી એની તો વેટાણ ચાલુ જ છે બરોબર, પણ તમારે તૈયાર કરવા લેવી કયો.
તૈયાર જ લેવી, મને એની વેટી ના લો, હું લઈને જતો રહું.
આમ જો તૈયાર ના હોય પવડાવો ને આપણે તો જબ્બર કાપા દોરી પાછી.
મફત તૈયાર લો
મફત નહીં, અમારે ખાવા જોઈએ પૈસા, મફત તો પૈસા લે.
તો પછી તને જઈએ હોય તો હું લે મગજ પેલી કરો એ કહું.
અને ચાઇના દોરી તો ભૂલથી ના લાવતા,
ચાના તો ઘેર પડી જાય
નકર પોલીસ આવીને પકડી જા પૈસા કહેતા ના.
એ તો આપણા ભાઈ હપ્તા લઈ જઈ.
એટલે કશું ના થાય. હલી હોત તો 3 મહિના જેલમાં ચાલી દેવાના.
અરે તો જોશું તમે
હા, વેટેલો હો, વેટવાનું ચાલુ જ છે બધા હો. આ વેટવાનું ચાલુ લો
હાથ રાખજી પેલા.
બરાબર. આ દોરી વેટાઈ જાય ને તમે લઈને જતા રહો.
અત્યારે મારે બીજું કોઈ જોતું જ નહીં.
આ દોરી વેટાણ ચાલુ જ છે જો. આ જાણી આપણે ફરફર દોરી વેટાઈ જવાનું હો. જો
ના રહેવા જોઈએ.
ના ના કટકા ના તો આપણી દોરી કમ્પ્લીટ વેટાય. આ છોકરો રહ્યો ને એટલા વર્ષીનો અનુભવ છે દોરી વેટવાનો.
મારે ઓળખો ખોટું ફોન નાખે હું તો
30 વર્ષથી દોરી વેટા હ.
એવો કે હું તો
વોટ તો હું તમારે આમ દોરી ખુલશે નહીં માંથી હો.
હા, એવું જોવે તાર.
દોરી લઈ તો વેટાઈ જાય એટલે હો.
હેલો, આ ના તૂટી ગયું એનું કરવાનું હવે કે?
હવે તૂટી નાખી ગયું એ તો એવું રહેવાનું.
તો એવું નહીં રહેવાનું, મને બીજી દોયડી વેટી આલો.
હા, તો બીજી વેટ લે બરાબર.
ભાગી જાય જો, ભાગી જાય ને.
હા લજ
હા, તમે એમ કરો પેલા અહીંયા કહેતા ના પાછા હો.
કોઈના નહીં કહું, હું બીજી દોયડી વેટી આલો, બીજી ગોઠ ના આપી ને ખોટું ફોન નાખે હું તો.
હા, વેટ ચાલુ જો. આ આવાજ પાવાનું ચાલુ છે, દોરી દોરી પાવાનું ચાલુ જો હો.
ઓ હજી ઓળખતા નહીં બા.
જો તમારે દોરી વેટાઈ હું હલવા આવું છું હો.
હાલવાને અંદર ગોઠ આવી ખોટું ફોન નાખે આવીને
હા, દોરીના ફૂટ તૈયાર હો.
ગોઠ ના આપી જુઓ.
હા હો હો, આવજો તાર. તમે પેલા ઉભા રહો, ચા બા પીશો તાન.
ભાઈ ચા નહીં પીવો, પેલું મંગાવો
એવું તો નહીં, એની વાત ના કરતા એવો પાછા.
તો.
હા, હું મારા ઘરે ખોટી થાય, હું ઘરે બીજો લઈને આવું.
હા.